હલરનો ઝોલો બનાવી ગયા.
હમો કરે હરા. ઝોલો હે ને, એમાં ચાણ ને પટ્ટીયું ચોડે. ઓ પડ્યો હલર સામે. તો એ કરે હે હમો. કારીગર આવી ગયા.
હું જબરો કારીગર.
ક્યાં ના હે તો રામ જાણે.
નનકા આગેવાન. ફૂમતાજી આજ આયા હતા.
મોટા આગેવાન. આ ઝૂલો હમો કરે હરા. બે કારીગર હે. થઈ જાય ને આજ નહીં?
અરે હમણાં.
હા, આપણે એંડા કાઢશું, કાઢશું ને?
જરા મારા કાઢશું.
આ એંડા કાઢવાના. આ કાઢવા હે ને? હજી એક આગળ છે. હું આ કાઢવાના. બખે હેરા બાપા મારીને બથા બથ થાય હેરા જો ઝૂલામાં. આ ઝૂલો કહેવાય હલરનો.
ઝૂલો કહેવાય ઘનશ્યામ.
ઘનશ્યામ ઝૂલો. હલર હે. આમાં ફિટ કરવાનો છે ઝૂલો. આ ફિટ કરશે આમાં. હમો થઈ જાય ને તો આમાં ફિટ કરશે. પછી હલરને ચાલુ કરશું.
બધા તૂટી ફૂટી
વાહ, આપણે એંડા કાઢશું. અત્યારે વીખી નાખ્યો. હજી પંખાનો ઓમાં ચડાવવાનું બાકી.
આના મોટા મોટા હે, આ નનકો હે.
આ હાથનો હે, હમ પરે પડે.
આ ચારનો હે, આ હાથ.
ઉપારા બાજરીનો આવ.
બધા ઝીણકા હશે. ઓલી હમણાં વનાનું
આ ટ્રેક્ટર છે આપણું, ટોલીનું ટ્રેક્ટર.
હું આવી ગયો તો નાગુના ખરામાં, તો એ કે હલરમાં વાંધો હોય, તો મેં કીધું હાલો હમો કરાવી. આ બધી પટ્ટીઓ ફિટ કરતા હતા. જો આવી આવી પટ્ટીઓ હતી, આ પટ્ટીઓ લગાડતા હતા. હમણાં એક મને ફોન આવ્યો તો મેં ફોન ઉપાડ્યો, પણ પછી વાત ન કરી. પટ્ટીઓ લગાડતા હતા, ગ્રાઇન્ડર મશીન હાલતું હતું. આ પડ્યો ગ્રાઇન્ડર મશીન, આ પડ્યો ઓલો ડ્રિલ મશીન. અહીંયા ઠેઠ લાઇટ લઈ આવી, ક્યાં હતી તો. આ ટ્રેક્ટર પડ્યો, ટેલર પડ્યો, આ ચાયણા પડ્યો. જો આ બીજો ચાયણો આવ્યો. આ કેટલા નંબરનો હોય?
આ હાથનો, આ હાથ.
આ હાથનો, આ બે બે હાથના. આ બે હાથના, આ રહ્યો ચારનો હોય. તો આ બે ચડાવી દે હું. જો ચનુભા ચડાવે ચાયણા. પહેલાં મુકાવી દીધી પટ્ટીઓ. વળી ધક્કો મારવો જોઈએ ને એને?
હા, ધક્કા માર.
હાલો, ધક્કો મારી દઉં. આ મોટા કારીગર આયા. આને એમ કહું, આ ઊંચો રહે ને, આને હથોડી અણી દેજે નીચે, એટલે જાતો રહે એમ.
એની કેણી દો.
ઓ, રહેવા દે. મંડ્યો.
આવડી બધી પટ્ટી.
આટલો બધો.
હે? પટ્ટી છે, ઊંચો રહે ઈ.
મને રે પકડ.
પકડીએ કે જતી.
ચોપડી વાળો.
હા, મારા વાહે પડી સારી પકડ.
વાહ નહીં થાય.